આજે બનાવશું આપણે કોકોનટ લાડુ. આમાં બે ચમચી ઘી નાખશું. હવે આપણે આની અંદર દૂધ નાખીશું. આપણું દૂધ સારી રીતના ઉકળી ગયું છે. આની અંદર એક નાની વાટકી મિલ્ક પાવડર નાખીશું અને ભેળવી નાખીશું હારો. આપણો મિલ્ક પાવડર સારી રીતના દૂધમાં ભળી ગયો છે. હવે આમાં કેસરવાળું દૂધ નાખીશું. હવે એક વાટકો ખાંડ નાખીશું. દૂધને આપણે આમનામ ખાંડ ઓગળે ત્યાં સુધી ઉકળવા દઈશું. આપણું દૂધ સારી રીતના ઉકળી ગયું છે અને ખાંડ ઓગળી ગઈ છે. આની અંદર હવે એક વાટકો ટોપરું નાખશું ઝીણું અને ભેળવી નાખીશું. આપણું ટોપરું સારી રીતનું એ મિક્સ દૂધમાં થઈ ગયું છે અને ગેસ બંધ કરી અને નીચે ઉતારી અને એક વાસણમાં કાઢી લઈશું. આપણું ટોપરું હવે ઠરી ગયું છે. આના નાના નાના લાડવા વાળી લઈશું. હાથમાં ઘી લગાવ્યું એટલે છોટે નહીં. આપણા બધા લાડવા આ રીતના વાળી લીધા છે. આની ઉપરથી હવે ટોપરું નાખી દઈશું. ફૂલ વીડિયો જોવા માટે મમ્મીની રસોઈને વિઝિટ કરો.